નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી ચેનલ rahi GK એજ્યુકેશનમાં. આજના વિડીયોમાં આપણે જીએસઆરટીસીના સોળ ડિવિઝન અને બસો પચીસ ડેપો છે તેના વિશે જોઈશું. તો એ પહેલાં આપણે જીએસઆરટીની સ્થાપના ક્યારે થઈ હતી? તો ઓગણીસો સાહીઠમાં પહેલી મેના રોજ. અને શરૂઆત થઈ તે વખતે કેટલા ડિવિઝન હતા? સાત. અને કેટલા ડેપો હતા? સોતેર ડેપો હતા અને સાત વર્કશોપ હતા. હવે સત્તરસો સુડસઠ બસો હતી જે તે સમયે. તો અત્યારે સોળ ડિવિઝન છે અને એકસો પચીસ ડેપો છે, બસો છવ્વીસ બસ સ્ટેશન છે અને પંદરસો ચોપન પિકઅપ સ્ટેન્ડ અને આઠ હજાર ત્રણસો બાવીસથી વધુ બસો છે. હવે આપણે અમદાવાદ જે ડિવિઝન છે તેની બસ ઉપર આશ્રમ લખેલું હોય છે અને અમદાવાદ ડિવિઝનના કુલ બાર ડેપો છે, જેમાં અમદાવાદ, રાણીપ, વિરમગામ, કૃષ્ણનગર, ધોળકા, ધંધુકા, ચંડોળા, બારેજા, બાવળા, દહેગામ, ગાંધીનગર અને સાણંદ. આ બાર ડેપોનો સમાવેશ અમદાવાદ ડિવિઝનમાં કરવામાં આવે છે. અને અમદાવાદ ડિવિઝનની બસ એટલે કે આ બધા જ ડેપોની જે બસ હોય તેના ઉપર આશ્રમ લખેલું હોય છે. હવે ગાંધીનગર જે ડેપો છે તેની બસ ઉપર અલગથી ફાળવેલું છે, તેના ઉપર વિકાસ રૂટ લખેલો હોય છે, તો ખાસ કરીને ધ્યાનમાં લેવું. હવે અમરેલી ડિવિઝન જે છે તેની બસ ઉપર ગીર લખેલું હોય છે, તેના કુલ સાત ડેપો છે, જેમાં અમરેલી, સાવરકુંડલા, કોડીનાર, બગસરા, ઉના અને ધારી તેમજ રાજુલા, આ સાત ડેપો છે. ત્યારબાદ આગળના ડિવિઝનની વાત કરીએ તો વડોદરા ડિવિઝન, જેની બસ ઉપર વિશ્વામિત્રી લખેલું હોય છે. વડોદરા ડિવિઝનના કુલ આઠ ડેપો છે, જેમાં વડોદરા, પાદરા, કરજણ, ડભોઈ, વાઘોડિયા, બોડેલી, છોટાઉદેપુર અને મકરપુર, આમ આઠ ડેપો વડોદરા ડિવિઝનના છે અને તેની બસ ઉપર વિશ્વામિત્રી લખેલું હોય છે. ત્યારબાદ ભાવનગર ડિવિઝન જે હોય તેની બસો ઉપર શેત્રુંજય લખેલું હોય છે અને તેના કુલ આઠ ડેપો છે. ભાવનગર, તળાજા, મહુવા, પાલીતાણા, બોટાદ, ગઢડા, ગારિયાધાર અને બારવા, આ આઠ ડેપો છે. ત્યારબાદ ભુજ ડિવિઝન હોય તે ડિવિઝનની બસ ઉપર કચ્છ લખેલું હોય છે અને તેના કુલ આઠ ડેપો છે. ભુજ, માંડવી, મુન્દ્રા, અંજાર, ભચાઉ, રાપર, નલિયા અને નખત્રાણા, આ આઠ ડેપો ભુજ ડિવિઝનના છે અને તેની બસ ઉપર કચ્છ લખેલું હોય છે. ત્યારબાદ ભરૂચ ડિવિઝનના જે હોય ભરૂચ ડિવિઝન, તેની બસ ઉપર નર્મદા લખેલું હોય છે. તેમાં કુલ પાંચ ડેપો હોય છે, જેમાં ભરૂચ, જંબુસર, અંકલેશ્વર, ઝઘડિયા, રાજપીપળા આ પાંચ ડેપો છે. હવે ગોધરા ડિવિઝનની બસ ઉપર પાવાગઢ લખેલું હોય છે. ગોધરા ડિવિઝનના સાત ડેપો છે, જેમાં ગોધરા, દાહોદ, લુણાવાડા, સંતરામપુર, બારિયા, ઝાલોદ અને હાલોલ આ સાત ડેપો ગોધરા ડિવિઝનના છે. હિંમતનગર ડિવિઝનની બસ ઉપર સાબર લખેલું હોય છે. તેના કુલ નવ ડેપો છે, જેમાં હિંમતનગર, ઈડર, ભિલોડા, મોડાસા, ખેડબ્રહ્મા, પ્રાંતિજ, બાયડ, વિજાપુર અને માણસા આ નવ ડેપો હિંમતનગર ડિવિઝનના છે. હવે રાજકોટ ડિવિઝનના બસ ઉપર સૌરાષ્ટ્ર લખેલું છે. તેના કુલ નવ ડેપો છે, જેમાં રાજકોટ, ગોંડલ, સુરેન્દ્રનગર, ચોટીલા, લીંબડી, મોરબી, ધ્રાંગધ્રા, જસદણ, વાંકાનેર આ નવ ડેપો રાજકોટ ડિવિઝનના છે. જામનગર ડિવિઝનના બસ ઉપર દ્વારકા લખેલું હોય છે. તેના કુલ પાંચ ડેપો છે, જેમાં જામનગર, દ્વારકા, ખંભાળિયા, ધ્રોલ અને જામજોધપુર. હવે જુનાગઢ ડિવિઝનની બસ ઉપર સોમનાથ લખેલું હોય છે. તેના કુલ નવ ડેપો છે, જેમાં જુનાગઢ, પોરબંદર, વેરાવળ, ઉપલેટા, કેશોદ, ધોરાજી, માંગરોળ, બાટવા, જેતપુર. હવે મહેસાણા ડિવિઝનની બસ ઉપર મોઢેરા લખેલું છે. તેના કુલ બાર ડેપો છે, જેમાં મહેસાણા, વિસનગર, વડનગર, ખેરાલુ, ઊંઝા, પાટણ, હારીજ, ચાણસ્મા, કડી, મોઢેરા અને બેચરાજી અને કલોલ આ બાર ડેપોનો મહેસાણા ડિવિઝનમાં સમાવેશ થાય છે. જ્યારે નડિયાદ ડિવિઝનની બસ ઉપર અમૂલ લખેલું હોય છે, જેમાં કુલ અગિયાર ડેપા છે, જેમાં નડિયાદ, આણંદ, બોરસદ, ખંભાત, ડાકોર, ખેડા, બાલાસિનોર, કપડવંજ, મહુધા, માતર, પેટલાદ આ અગિયાર ડેપો નડિયાદ ડિવિઝનના છે. પાલનપુર ડિવિઝનની બસ ઉપર બનાસ લખેલું હોય છે. તેના કુલ સાત ડેપો છે, જેમાં પાલનપુર, અંબાજી, ડીસા, સિદ્ધપુર, થરાદ, રાધનપુર અને દિયોદર આ સાત ડેપો પાલનપુર ડિવિઝનના છે. ત્યારબાદ સુરત ડિવિઝનની બસ ઉપર સૂર્યનગરી લખેલું હોય છે, જેના આઠ ડેપો છે સુરત ડિવિઝનના, જેમાં Surat one, Surat two, Bardoli, Mandvi, Songadh, Olpad, Valsad અને અડાજણ આ આઠ ડેપો સુરત ડિવિઝનના હતા. હવે વલસાડ ડિવિઝનની બસ ઉપર દમણગંગા લખેલું હોય છે. તેના કુલ છ ડેપો છે, જેમાં વલસાડ, નવસારી, બિલીમોરા, વાપી, ધરમપુર અને આહવા આ છ ડેપો વલસાડ ડિવિઝનના હતા. હવે ગુજરાતના સોળ ડિવિઝનના નામ અને તેની બસ ઉપર શું લખેલું હોય છે, તો અમદાવાદ ડિવિઝનની બસ હોય તેના પર આશ્રમ, અમરેલી ગીર, ભરૂચ નર્મદા, ભાવનગર શેત્રુંજય, ભુજ કચ્છ, ગોધરા પાવાગઢ, હિંમતનગર સાબર, જામનગર દ્વારકા, જુનાગઢ સોમનાથ, મહેસાણા મોઢેરા, નડિયાદની બસ ઉપર અમૂલ, પાલનપુર બનાસકાંઠા, રાજકોટ સૌરાષ્ટ્ર, સુરત સૂર્યનગરી, વડોદરા વિશ્વામિત્રી અને વલસાડની બસ ઉપર દમણગંગા લખેલું હોય છે. આ સોળ ડિવિઝન છે અને તેના વિભાગના નામ આપેલા છે. હવે આપણે ગુજરાતના જિલ્લાઓ અને તેનું વડું મથક, તો અહીંયા જે બાર જિલ્લાઓ આલેલા છે તેનું વડું મથક કયું છે? તો કચ્છનું ભુજ, ગીર સોમનાથ, વેરાવળ, મહીસાગર, લુણાવાડા, બનાસકાંઠા, પાલનપુર, સાબરકાંઠા, હિંમતનગર, અરવલ્લી, મોડાસા, પંચમહાલ, ગોધરા, નર્મદા, રાજપીપળા, ખેડા, નડિયાદ, તાપી, વ્યારા, ડાંગ, આહવા અને દેવભૂમિ દ્વારકાનું જે વડું મથક છે તે ખંભાલિયા છે. અને એકવીસ જિલ્લા બાકી છે, તેનું વડું મથક તે જિલ્લાનું નામ ઉપરથી જ છે. હવે ગુજરાતના RTO Code જીજે વનથી જીજે ઓગણચાલીસ સુધીના છે, તો તમે જોઈ શકો છો, જેમાં G J one Ahmedabad, G J two Mehsana, G J three Rajkot, G J four Bhavnagar, G J five Surat. આ રીતે જીજે ઓગણચાલીસ સુધી છે, તો તમારે જોઈ લેવું. જેમાં જીજે ઓગણચાલીસ ગાંધીધામનું આરટીઓ કોડ છે. વિદ્યાર્થી મિત્રો, આટલી કેટલીક મહત્ત્વની બાબતો. વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, ચેનલમાં નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરીથી મળશું એક નવા વિડીયો સાથે. Thank you for watching. જય હિન્દ.